રૂપિયા લાયા, આજ રૂપિયા કરવા મનમાં નથી.
ખરું મારી હાસુ.
વીસ લાખ નું હોનું વરાયું પેપરાલને માતા.
હા બા, હાચું હાચું માં.
સમજો, વીસ લાખ નો માલ બનાવ્યો, પંદર વીસ લાખ નું તો હોનું વરસાઈ લીધું. અલા ભાઈ, આ ત્રણ વરની વાત છે, ઘણા વરની વાત નથી.
ત્રણ ત્રણ માં, ત્રણ જ વાર.
રૂપિયા હારું ભટકા હતા
આ ત્રણ વર્ષ, ત્રણ વર્ષ.
મારે તારે ખજાને છે ખોટ છે કે
દુનિયા વેલા ભાઈ, એના હોના પહેરાઈ રહી છે.
ના ધન માં તે આલ્યું છે મારી માં, કો બાચી જ નથી
પાછા ઘણું આલ્યું છે દુનિયા.
હા મારી, તું હાલે છે, તું હાલે છે.
રાખ્યું માં હાલવામાં. ધન માં તે ભલે આલ્યું માં.
સમજો, લાખણાનો પટેલો નું ના આલું, મારું નામ માતા ન કેવરાય.
તારે ખજાને છે ખોટ. હા,
વિશ્વા વિશ્વા માં,
વિશ્વાસ છે મારી.
મારા સિકોતર ના પ્રભુ એવું કે છે, હું પેપરાલની માતા એવું પૂછું, ધનકવાડાનું ઠાકોરો બોલી તે ખપકડ તો થઈ જાય.
ખરું મારી હાસુ. બાપુ મારી ખરું મારી.
એમજી એક કરાયું છે હપકડ ને એક બાકી છે. ચારેયના ઘણા વિવાહ ન કરાવો જ મારું નામ દુનિયા માતા ના કહેવાય.
વિશ્વા વિશ્વા ભાઈ, ભરોસો માં.
ભલા ભાઈ, મારા સિકોતર ના પ્રભુ એવું કે છે, પંચવાળું
એ તો હેડ્યો ત્યારે મેં સવાલ કર્યો હતો.
મા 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 મા
બોલું એમાં રતી ફેર નથી પડ્યો.
હા, તું બોલે એમાં રતી ફેર ન હોય.
અને ભલા ભાઈ, કુંવારા છોકરા જેટલા રખડતા હશે એમ કોઈ ના હોય.
ખરું મારી,
પૂછી લો વેલા, કોઈ ના હોય.
હાચું ભાઈ, હાચું.
અને છોકરે હાથ જોડીને કીધું છે, ગોપા ભાઈ કોઈ પેણા નથી, માય કોઈ પેણાવે એમ નથી.
ખરું મારી.
અમારે તું પહેણાય.
તું પણ
ભલા ભાઈ, એમ કહીને આવી છું કે તું મહિનામાં તો છોકરો બહુ ઘણા ના બનાવો જ મારું નામ માતા ના કે.
ખરો ખરો ભાઈ, હાચું માં.
પાંચસો પેણાઈ નાખ્યા વગેરે હાટે મારું નામ માતા ના.
ખરો ખરો માં, લાખ નો બોલ માં.
લાખ નો બોલ છે.
સમજો, મારા સિકોતર ના પ્રભુ એવું કહે છે, ચમ કે પોના નહીં હોય કુંવારા ફરતા હતા, બેઠી અંદર પેણાઈ બેઠી
હાથો માં.
હા
પહેણાય બેઠી હો મારી.
એટલે પેણાય ઢોણ શું. ભલા ભાઈ, મારા સિકોતર ના પ્રભુ એવું
હા, પણ ઢોણ છે તું,
હા, વાત ખરો ખરો મારી,
કે છે,
ખરો ખરો ભાઈ, લાખ નો બોલ માં.
ખરો ખરો મારી.
તું ઢોણ છે પારણા મારે
હોય એમાંય છે
રાવણા
મારે મારે
બાય બાય.
ખમા.
એ પધરામણી લીધી તાર ભેમો ભાઈ આયા હતા, મોટા ભાઈ પોતાના
આવરા
હાસુ હાસુ.
એંદાડે બોલી હતી
હા મારી,
કે પટેલ મોઢા હાથ હેઠાવી પડે બોલાલે. એ એક છોકરો કુંવારો છે, અઠાવી દાડી બૈરું લાવું છું.
હા મારી બોલી હતી હો.
પંચવાળું વાલા ભોપા
મારે મારે
પોતે રોવા હારું આયા હતા મોટા ભાઈ પોતાના. એંદાડે બોલી હતી, એમાં ભાઈ આ અઠાવી નું વેણ આવે, અઠાવી દાડે પુનાને છોકરો કુંવારો રહી ગયો છે ને દુનિયામાંથી બૈરું તું ઘેર ના લાવું તો મારું નામ માતા ના
હા મારી,
હા મારે
કહેવાય.
હા બોલી હતી મારી હો, બોલી હતી.
હાસુ મારી, ધન્યવાદ છે મારી હો.
બધા તમારે તારે તો બાકી જેમ જેમ છે
એ રમાતા રે તો
પંચવાળું આવા મારા સિકોતર ના પ્રભુ છે.
ચાલુ છે.
ભલાભાઈ, જગતમાં મેં માતાએ ફરી એટલે કોમ કર્યું.
હા મારી, ધન્યવાદ તને દેવ.
હા, જો ભલા કુદાડો કુવાડી કવા નહીં આવે.
ધન માતા તારી આશીમાં.
મારા સિકોતર ના પ્રભુ
ધન્યવાદ છે મારી, તારી આશી મારી.
ધન્યવાદ.
તારી આશી
બે ઘડી તો મારા માતાનો સમય ફાવ્યો હશે. તમે અત્યારે
ખરો મારી.
હા માળી.
આ સમયનો લાભ તો ભલા ના આલો તો મારું નામ માતા ના
ધન માતા તને.
ધન્યવાદ માળી, ધન્યવાદ માળી.
ધન્યવાદ છે મારી.
આવા મારા દેવના પ્રભુ કે છે ભાઈ.
હા મારી,
હા માળી.
ભલો બોલે ભાઈ.
ભલું બોલો.
ગમો ગોમની પબ્લિક બેઠી છે અને ડીસેથી બે જણા સાધન લઈને આટલે આવતા હશો,
હવે મારી
ખરો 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 ભાઈ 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 હોર રાખ દે મારી માં.
પેટ્રોલ બાળીને
ઓર રાખી મારી.
લમણો વાળ દે માં.
કિંમતી હાર મારા માતા હારું લઈને નીકળતા હોય.
હાચું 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 ભાઈ.
ખરું માળી.
એક દાડો તારા છોકરાને દાદરી ઝોન જોડાવો, હાર પહેરાવી દો, કદાચ મારા ભૂપલ ભેળા લઈ જાય તો કદાચ ભેળા ના પહેરાવો તો મારું નામ દુનિયા માતા.
માં વિશ્વ વિશ્વ તારો ભરોસો મારી તારા ઉપર
હા મારી, વિશ્વાસ મારી, તારા ભરોસે મારી,
પંચવાળો
ભરોસો છે માં.
ભરોસે મારી તારા.
દેવ છે ને માળી.
બધા ભાઈ,
ખરું મારી,
હા માળી.
આ ભાઈને એકાએક છોકરો છે ને એમાંય ટોચી પડી
હા માળી.
ખરું મારી,
કોણે હે ના ભાઈને એમ શું ડોક્ટર એમ ગાલી દીધો, મરી ગયા.
હા માળી. હા માળી.
બધા અંદડે તમે બે જણા રોતો હતો, માં એકાએક છોકરો છે.
ખરું હા માળી.
ભલા ભાઈ, દિશા પ્રજાપતિના ઢાબા ઉપર ધોણવા આવી હતી
હા માળી.
હાચું ભાઈ.
અને બોલી હતી, પ્રજાપતિઓ બેઠા હતા અને બોલી હતી, કના યાદતા ને તારા છોકરાની ટોચી તો કદાચ અઠવાડિયું થવા જો ના મટાડી નાખું તો હું પેપરાલની માતા ના કેવરો.
હા માળી.
બોલી હતી બોલી માએ.
વાહ માળી વાહ, ધન્યવાદ.
ભલા ભાઈ મટી છે ને ભલા, એક ગોળી મટલી તો દવાખાને મત જાતું, ના મટાડી નાખું દુનિયા માતા ના કેવરો.
હા માળી.
ભરોસો ભરોસો ભાઈ.
તારો છે માળી.
એટલે કોના યાદતા ને મારા સિકોતરના પ્રભુ એવું કહી રહ્યા છે, મારા દેવના પ્રભુ
વિશ્વાસ મારી.
હા માળી.
એવું કહી રહ્યા છે, લહેર ના કરી નાખું મારું નામ માતા ના કહેવાય. ડગવાનું ઠાકુરો મુકા વિના ત્રણે ભાઈ જો કદાચ દોડે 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 હોતે મોઢે આવતા હશે તો કાયમ હોતા રાખશું, રાખું મારું નામ માતા ના કહેવાય.
ભરોસો તારો ભાઈ.
મારા સિકોતરના પ્રભુ એવું કહે છે, વેણનું ઠાકુરું મજા કદાચ વેરણું છે ને કોઈ કદિયાની વાતો પડી છે ને તમારું ભેળું ના કરી આલો મારું નામ માતા ના કહેવાય.
જો ખાઈ રહ્યો તો
વેણનું ઠાકુરો મારા દેવના પ્રભુ એવું કહે છે.
જમાડો ઉઠો પરા, ઉઠો જમાડો ઉઠો પરા, બધા લાગે
જા બધાને મજા ભાઈ, પવા મજા.
જબરા
પાસે
હે માળી.
ગોમો ગોમની પબ્લિક આવી છે મડાલથી, પવાની આયા છે.
મારી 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 મારી
પવા કોણ કોણ આયા છો?
ઉવા બે માજી બે આયો.
એ પવા રાવડા,
બાય બાય ભાવે ચાલુ.
જમાડો જો, જમાડો જો,
એ મડાલનો ઠાકોરો તમને
હા
કારીગર
એ તમારી બહેને એમ કહું છું કાયમ લેર્યો.
ધન માતા તને માં.
એ પંચવાળો
જો પવાલ જો.
હા માળી.
ભલા,
હા માળી.
અમદાવાદ, સુરત, રાજસ્થાન, પાકિસ્તાનની સરહદ,
હા માળી. હા માળી.
પાટણ, કચ્છ,
હા માળી.
દુનિયા મેં માતાએ ભૂસાડા કર્યા.
હા માળી, તું તો દેવ છે.
એટલે કાયમ બધાને મજા રહેશે, મારા ભરપૂર શરતી વેળા રાખશે.
ખોના ભાઈ રમવા દો પરા. માં તારો આશરો માં.
હવે
હા માળી.
મડાલનું ઠાકુરું કદાચ બે મા દીકરો આટલા આયા છો
હા માડી.
અને આ બે મા દીકરાને એક દાડો એક સવાલ કરીને આવીશું
હા માતા.
કે આ ઘરે ખમા થઈ જાય ને ગોમ જોવે એક દાડો વાત બઢાવશું.
બા હાચું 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 ભાઈ.
ધન્યવાદ માડી.
અર ચેક મોટો પ્લોટ કે શોપિંગમાં ચેક દુકાન ના લેવરાવો તો મારું નામ દુનિયા માતા ના કેવરાય.
ખમા હાચું માં.
ધન્યવાદ માડી, ધન્યવાદ.
વાહ, બે નથી તું હાલતી. હા, મારા ભૂપાને ફોન ના કર્યો, ધાડા ધપટા કરાયા, નજર બોજી ભલા ભાઈ ઘણું કર્યું પણ બે હાથ ના ઘાલવાના થાચીને ફોન કર્યો.
હા માડી. હા માડી.
ભલા ભાઈ તો તો દુનિયા કાયમ હાશે દાડા ધપટા કરે, પોપાની પબ્લિક વાય શું લેવા આવે?
હા માં. ના માડી, તારા તારા સિવાય માડી ન થાય.
હે,
તારા સિવાય માડી ન થાય.
રાતનો આ બેન નો ફોન આવ્યો, ભૂપા હોળ દાડા છે, અમે હોળ દાડાથી હોયથી ટાળા ટપટા કરાવો છો, મટતું નથી, બે હાથ ઘાલવા નથી હાલતી.
હા માડી.
ભલા કીધું તું કે એમ ના દુવા હાલે, કાલ દાડો ઉગેલ બે અગરબત્તી મારી માતાની ફેરવતો તો પગ ઉલાડે, દુનિયા પૂછાણું નહોતું કર્યું.
બાપો બાપો મારી વેળાની દેવી બાપો.
વાહ માડી વાહ.
પંચો
ખરો માં.
ખરું ખરું.
તો શું દુવા આલ્યું? પંચો વેલા ભાઈ નકે વાવા પડતા ના હોય તો દુનિયા કોઈ આવે નહીં, ઘી હાથે કરીને મટાડી નાખે ભલા ભાઈ.
બાય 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 બાય. હાસુ મારી માં ખરો ખરો બાપા.
હા માડી, તું તો હવે.
એટલે જમો પવા ભાઈ હમણે જે હશે વડું જમણું કઈ શું કરતો પ્રો હું વેળાએ માતા મારા સિકોતરના ભગવાન કુદાડો એક બે માતાએ કીધેલ છે કે પવા વહમી વેળા આવે ને એ યાદ કરજો તો કુદાડો વહમી વેળા તો કદાચ શેમાડા ના મેલી આવું તો મારું નામ માતા ના કહેવાય.
ધન માતા તને માં. ધન ધન માતા તને માં તારી આશી ભાઈ.
ધન્યવાદ ધન્યવાદ.
એક દાડો વેલા સવાલ કરીને આવીશું,
ધન માતા તને કર્યો માં.
હે તમારે ઘેર કીને આવીશું, આ ગમે અને ગમે ઈ થાય પણ વહમી વેળા આવે ને શરત દોડતો તો દોડીને ભેળી ના થો તો મારું નામ ભલા માતા ના કહેવાય.
વિશ્વા વિશ્વમાં ખરું ટોપો છે મારી માં.
મારી તારો
ભલા ખબર ચાર પડે ખળે
હાચું
ખરે ખરે પડે, વાત સાચી મારી.
કેવાય છે દાયણી દાડે સારી સારી દાયણી દાડે ના દોડે શું કરવાનું?
હાસો
વાત સાચી.
હા
ખરો ભાઈ.
વાત સાચી.
ભલા ભાઈ સંસારી છો, તાવ તર્યો તો જગત ને આવે,
હાચો ભાઈ.
આવે આવે મારી.
પણ સોય મકાથી હાથ લીધા રહ્યા હોય અને ક્યાંય તાકવાની વેળા ના હોય,
હા મારી. હા મારી.
ખરો માં ખરો ખરો ખરો
અને ક્યાંય તાકવા નજર ના પોગતી હોય,
હા મારી.
અને તારનું સરસ જોડો ને તું કોમ ના કરો દેવને મંદિરે નહોતા આયા છો વેળાએ
બાપો બાપો ખરો ભાઈ.
હા મારી, ધન્યવાદ તને છે માં. ખમા મારી ખમા.
હાચું માં લાખનો બોલમાં.
વેલા ભાઈ.
હાચું હાચું ભાઈ.
એટલે કે કષ્ટી ને પષ્ટી તો ભાઈ રોમને આવી હતી,
એ તો હોય માં હોય હવા આવે.
પડે પડે મારી.
દરેકને પડે.
રોમ.